તો BolMadiAmbe જય જય અંબેના નાદ હવે માર્ગો પર ગુંજી ઉઠશે. મા અંબાના ભક્તો અંબાજી પગપાળા યાત્રા દ્વારા મા અંબાના દર્શને જશે ત્યારે ભક્તોની સેવા કરવા માટે માર્ગો ઉપર સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે સેવાભાવી લોકો દ્વારા, સામાજિક સંસ્થાઓ, સેવાભાવી ટ્રસ્ટો દ્વારા સેવા કેમ્પનું ભવ્ય આયોજન પણ કરવામાં આવતું હોય છે. એવી જ રીતે દર વખતની જેમ આ વર્ષે પણ ગુજરાત યુવા ક્ષત્રિય સેના દ્વારા ભવ્ય સેવા કેમ્પનું આયોજન Visnagar પાલડી ચોકડીથી UmtaRoad તરફ જતા માર્ગ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં ભક્તોને સવારે સાંજે ચા નાસ્તો, બે ટાઈમ જમવાનું અને મેડિકલ સેવાઓ સાથે સાથે ભક્તોને આનંદ અને મોજ કરવા માટે રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે, જેમાં નામી અનામી કલાકારો પોતાની સેવાઓ આપીને ભક્તોને મોજ કરાવશે. તો વધુમાં યુવા ક્ષત્રિય સેનાના સંગઠનના સભ્યો દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. તો યુવાનો દ્વારા પગપાળા જતા ભક્તોને તકલીફ ના પડે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે. યુવા ક્ષત્રિય સેનાના અધ્યક્ષ અભિજીત બારડના માર્ગદર્શનથી અલગ અલગ જગ્યાએ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે.
અમરસિંહ ઠાકોર, યુવા ક્ષત્રિય સેના Visnagar પ્રમુખ, ભાદરવી સેવા કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ. 3 વર્ષથી કરતા હતા, આ ચોથા વર્ષનો સેવા કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ. એમાં તમામ સ્વયંસેવકો, સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તાઓ બધા સેવા આપી રહ્યા છે. અને આ ચોથા વર્ષમાં અમે બે ટાઈમ જમવાનું, ચા, નાસ્તો, મેડિકલ તથા રહેવાની સગવડ કરીએ છીએ અને બીજું સંગીત કાર્યક્રમ રાખીએ છીએ. એમાં મોટા મોટા કલાકારો સેવા આપી રહ્યા છે.
કેટલા લોકો આ સેવા કેમ્પનો લાભ લેતા હશે?
અંદાજે 4 દિવસમાં 30થી 35 હજાર લોકો લાભ લેતા હોય છે. એની પૂર્વ તૈયારીઓ રાખીએ છીએ અમે. આ SevaCamp અમારા અભિજીતસિંહ બારડ, જે અમારા સંગઠનના અધ્યક્ષ છે, એમના માર્ગદર્શન હેઠળ અમે ચાલુ કરી રહ્યા હતા.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, Vadnagar.